ઉનાળાની શરૂઆત થતાની સાથે જ વાપીમાં પીવાના પાણીની સમસ્યા તીવ્ર બનવા લાગી છે. શહેરના પૂર્વ અને પશ્ચિમ વિસ્તારમાં ફક્ત 30 મિનિટ પાણી આપવામાં આવતું હોવાને કારણે નાગરિકો મુશ્કેલી અનુભવી રહ્યા છે. આ સમસ્યાને ધ્યાનમાં રાખી કોંગ્રેસ યુવા અધ્યક્ષ વરુણસિંહ ઠાકુર દ્વારા વાપી તાલુકાના સ્વાગત કાર્યક્રમમાં પાણીના પ્રશ્નને લઈ તાકીદ કરવામાં આવી હતી. મહાનગરપાલિકા તરફથી હાજર અધિકારીઓએ ખાતરી આપી કે ઉનાળાની ગરમી અને આવનારા તહેવારોને ધ્યાનમાં રાખી તારીખ 7મીથી પાણી સપ્લાયનો સમય 1 કલાક 20 મિનિટ કરવામાં આવશે. હાલમાં નગરપાલિકા દ્વારા કેટલાક વિસ્તારોમાં વહેલી સવારે અને સાંજે માત્ર 30-30 મિનિટ જ પાણી આપવામાં આવી રહ્યું છે, જેના કારણે નાગરિકોને ગંભીર સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે. ઇમરાનનગર, ગોદાલનગર, ગીતાનગર, સરવૈયાનગર, હિન્દી સ્કૂલ અને આસપાસના વિસ્તારોમાં પાણી માટે હાહાકાર મચ્યો છે. વાપી તાલુકા સ્વાગત કાર્યક્રમમાં વલસાડ જિલ્લા ડીએસપી ડોક્ટર કરણરાજ વાઘેલાની અધ્યક્ષતામાં થયેલી બેઠકમાં પાણીના પ્રશ્નનું સમાધાન લાવવા માટે તંત્રએ નક્કર કાર્યવાહી કરવાનું આશ્વાસન આપ્યું છે. નાગરિકોને આશા છે કે મહાનગરપાલિકા દ્વારા સમયસર યોગ્ય વ્યવસ્થા કરવામાં આવશે, જેથી ઉનાળાની ચરમસીમાએ પાણી માટે ત્રાહિમામ ન વર્તાય. Bureau report, Satyaday news, Vapi.
Varunsinh Thakur. આજરોજ વાપી મામલેદાર ખાતે વલસાડ જિલ્લાના એસપી સાહેબ માનનીય શ્રી કરણસિંહ વાઘેલા સાહેબની અધ્યક્ષતામાં અને ડેપ્યુટી મામલેદાર મામલેદારની અધ્યક્ષતામાં તાલુકા સ્વાગત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મારો પ્રશ્ન પાણીને લઈને હતું. ઉનાળાના સિઝનમાં હવે તમે જોવો છો કે કેટલાક વિસ્તારોમાં બોરિંગ સુખાઈ ગયા હોવાથી પાણીની સમસ્યા હોય છે. હમણાં જ તમે જોયું હશે કે 2 દિવસનું શટડાઉન કરવામાં આવ્યું છે, પણ કોઈ પણ રીતે પ્રેસ નોટની જાહેરાત કરવામાં નથી આવી અને વાપીની પ્રજા પાણી વગર એકદમ ત્રાસી ગયેલી છે. તમે જુઓ છો કે તહેવારના માહોલ ચાલી રહ્યા છે, તો મારો એક પ્રશ્ન હતો કે જે તમે લોકો 45 મિનિટ 20 મિનિટ પાણી આપો છો તેમાં સમયમાં વધારો કરો. ધારો કે ચલામાં 1.5 કલાક પાણી આપવામાં આવે છે, તો મેં કીધું 2 કલાક આપો. વાપી ઈસ્ટ અને વેસ્ટમાં 1 કલાક એટલે કે 45 મિનિટ સુધી, તેમાં 20 જ મિનિટ પાણી આવે છે, તેમાં સમયમાં વધારો કરીને 1 કલાક 15 મિનિટ. તો મારો પ્રશ્ન જે છે તે આ અધિકારી જે છે એ કોઈ સાંભળતું ન હતું, એટલે મેં આજે તાલુકા સ્વાગત કાર્યક્રમમાં મેં મારી અરજી અને મારો પ્રશ્ન કરણસિંહ વાઘેલા સાહેબની અધ્યક્ષતામાં એવું મને જવાબ મળ્યો છે કે ટૂંક સમયમાં વાપીની જાહેર જનતાને 15 દિવસમાં 1 કલાક 15 મિનિટ પાણી આપવામાં આવશે તેવી જાહેરાત કરવામાં આવી અને પોતે આપણે હાઇડ્રોલિક એન્જિનિયર સંજય ઝાની અધ્યક્ષતામાં પોતે એમણે સ્વીકાર્યું કે અમે આવનારા દિવસોમાં પાણીના સમયમાં વધારો કરશું. જો મારી અરજીને સંતોષવામાં નહીં આવે તો વાપીની પ્રજાને પણ હું આગ્રહ કરું છું કે તમે પણ બહાર નીકળીને પોતાના સોસાયટીના નામે અરજી કરો અને આ મહાનગરપાલિકાનું જે બજેટ છે 670 એ જાડી ચામડીના અધિકારીઓ માટે છે, એ પ્રજા માટે નથી. આજે પ્રજા કેટલી હેરાન છે એ કોઈને દેખાતું નથી. કેટલીક જગ્યાએ જો તો આપણે ગોદાલનગર, ઇમરાનનગર, પછી મુખ્ય અમારો વાપી ચલા, વાપી વિસ્તાર, વાપી ટાઉન, જ્યાં જોઈએ ત્યાં લાઈનો તૂટી જાય છે. ડીજીવીસીએલના દ્વારા જે અંડરગ્રાઉન્ડ વાયરિંગ કરવામાં આવે તેના લીધે પણ પાણીની સમસ્યા. પછી મેં એવી પણ માંગ કરી છે કે ડીજીવીસીએલના દ્વારા જે લાઇટો કાપ મૂકવામાં આવે છે, તો જે મેઇન પંપ છે ત્યાં લાઇટ ન હોવાથી તો આ લોકો પાણી નથી આપતા. તો મેં એવી પણ માંગ કરી છે કે હવે તો 670 કરોડ, હવે તો મહાનગરપાલિકા બન્યું, તો તમે લોકો ત્યાં જનરેટર મૂકવાની પણ મેં માંગ કરી છે. એ આવનારા દિવસોમાં ટૂંક સમયમાં એ લોકો આયોજન કરીને પંપ સ્ટેશને એ લોકો જનરેટર મૂકવાની જાહેરાત કરી છે.